જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું પીએમ કિસાનના 21મા હપ્તા વિશે. તો મિત્રો, 21મો હપ્તો ક્યારે આવવાનો છે અને તેના પૈસા ઓક્ટોબર મહિનામાં પડવાના છે કે કોઈ બીજા મહિનામાં, તેની પણ તમને સંપૂર્ણ માહિતી તમને આગળના વિડીયોમાં જોવા મળશે. અને 21મા હપ્તાની તારીખ જાહેર થઈ ગઈ છે, તો તે તારીખ જાણવા પણ તમે અંત સુધી બન્યા રહેજો. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ચાલો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ નાના અને આડકતરા ખેડૂતોને વાર્ષિક 6000ની સહાય આપવામાં આવે છે, જે ત્રણ સમાન હપ્તામાં દરેક વખત 2000 રૂપિયા વહેંચવામાં આવે છે. યોજના 2019માં શરૂ થઈ હતી અને અત્યાર સુધી 20 હપ્તા જારી થયા છે. 20મો હપ્તો 2 ઓગસ્ટ 2025માં જારી થયો હતો, જેમાં 9.7 કરોડથી વધુ ખેડૂતોએ 20,500 કરોડની સહાય મળી હતી. તો મિત્રો, 21મા હપ્તાની તારીખ હજુ સુધી કેન્દ્ર સરકારે ચોક્કસ તારીખ જાહેર કરી નથી. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisan.government.in પર કોઈ નવી અપડેટ હજુ સુધી આવી નથી. અપેક્ષિત તારીખ: વિવિધ વિશ્વસનીય સ્ત્રોતો અનુસાર હપ્તો સામાન્ય રીતે 4 મહિનાના અંતરે આવે છે. તેથી 21મો હપ્તો ઓક્ટોબર 2025માં, ખાસ કરીને મધ્ય અથવા અંત સુધી જમા થવાની આશા છે. કેટલાક અંદાજો નવેમ્બર 2025નો પણ ઉલ્લેખ કરે છે. અને મિત્રો, દિવાળી 2025 31 ઓક્ટોબર પહેલાં રિલીઝ થવાની સંભાવના છે, ખાસ કરીને બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે, જેની તારીખો સપ્ટેમ્બર અંતે જાહેર થઈ શકે છે. ચૂંટણી કોડ ઓફ કન્ડક્ટથી પહેલાં ઓક્ટોબરની શરૂઆતમાં રિલીઝ થવાની તૈયારીઓ ચાલી રહી છે. પૂર આક્રાંત વિસ્તારોમાં પ્રાથમિકતા મળી શકે છે. અન્ય અંદાજ: જો વિલંબ થાય તો નવેમ્બર ડિસેમ્બર વચ્ચે, પરંતુ મોટાભાગના અંદાજો ઓક્ટોબર પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને મિત્રો, પીએમ કિસાન યોજનાના લાભાર્થી માટે આ એક જ ખૂબ જ મહત્ત્વની જાણકારી. ઘણા ખેડૂત મિત્રો એવા છે કે જેમના પૈસા અટકી ગયા છે, કારણ કે ઈ કેવાયસી અથવા આધાર બેંક લિંકિંગ પૂરું થયું નથી. સરકાર તરફથી સ્પષ્ટ નિયમ છે કે જો તમે પીએમ કિસાન યોજનામાં પૈસા મેળવવા માંગો છો તો તમારે ત્રણ વસ્તુ ચોક્કસ રીતે કરવી પડશે. પહેલું છે ઈ કેવાયસી પૂરું કરવું, એટલે કે તમારી ઓળખની ડિજિટલ પુષ્ટિ કરવી. બીજું છે આધાર અને બેંક એકાઉન્ટ લિંક કરવું, તેથી રૂપિયા સીધા તમારા ખાતામાં આવી શકે. અને છેલ્લું છે જમીન રેકોર્ડ અપડેટ રાખવો, કારણ કે જમીનના માલિકના આધારે જ તમને સહાય આપવામાં આવે છે. તો મિત્રો, જે ખેડૂત લાભાર્થીઓ આ લાભ મેળવવા માગતા હોય તો તેમને આ ત્રણ કામ પહેલાં કરવા જોઈએ.
હાલમાં દેશભરમાં 9.7 કરોડથી વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, પણ હજી સુધી ઘણા ખેડૂતો એવા છે જેમને ઈ કેવાયસી અથવા આધાર લિંક ન હોવાને કારણે હપ્તો મળતો નથી. તો મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ખાતામાં રૂપિયા સમયસર આવે તો તમારે આજે જ તમારું ઈ કેવાયસી પૂર્ણ કરવાનું રહેશે. અને જો મિત્રો, તમે પીએમ કિસાન યોજનાની રકમ સ્થિતિ એટલે કે બેનિફિશિયરી સ્ટેટસ ઘરે બેઠીને તપાસવા માંગો છો તો તમે આ પગલાં અપનાવો. સૌપ્રથમ તમારે મોબાઈલ કે કમ્પ્યુટરમાં pmkisan.government.in website ખોલવી. પછી ત્યાં તમને લાભાર્થી સ્થિતિ, બેનિફિશિયરી સ્ટેટસ નામનો વિકલ્પ મળશે, ત્યાં ક્લિક કરવું. એ પછી તમારે તમારો નોંધણી નંબર, આધાર નંબર અથવા મોબાઈલ નંબર પૈકી એક નંબર દાખલ કરવો. પછી કેપ્ચા કોડ નાખી અને ઓટીપી વેરીફાઈ કરશો તો તમને તમારું બેનિફિશિયરી સ્ટેટસ જોવા મળશે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો? જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ બીજા વિડીયોમાં.